અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા શહેરમાં થયેલ ચોરીના બનાવમાં ચોર ઝડપાયો. બગસરા પોલીસે ઝડપી પાડ્યો. બગસરા શહેરમાં રિકન્સ્ટ્રક્શન કરાયું. મળતી વિગત મુજબ, બગસરા શહેરમાં બનેલ અનેક ચોરીના બનાવને પગલે બગસરા પોલીસ દ્વારા એક ભાવનગર ડિસ્ટ્રિક્ટના સિહોર ગામનો રહેવાસી વિજય મકવાણા નામનો શખ્સને આખરે પોલીસે ઝડપી પાડ્યો છે. તેમજ તેની પાસેથી બાર હજાર રોકડા તેમજ મોટરસાઇકલ તેમજ એક લોખંડનું પાનું, સળિયો સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ઝડપી પાડી બગસરા શહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
આગળ આગળ હજી આગળ ગાડી કોની છે?
એમ રાખીને ચડ્યો. હા, બસ બસ, ઉતરી જાવ,
ઉતરી જા નીચે. આ લીધું અહીંથી પછી આ કી બાજુ ગયો? કેવું જાણું કેવું હતું? હે, કેવું હતું? હે, ગણેશ બીજું આ ચડ્યો ત્યાંથી અહીંથી રિટર્ન અહીંયાથી ગયો.
અરે ત્યાંથી ચડી કંઈક જોઈએ ને.
રિટર્ન ક્યાંથી ગયો?
આંટીમાં.
હવે મેડમ.
રિસેન્ટલી ધારી ડિવિઝનના ધારી, બગસરા અને ચલાલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર, એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું. અમારી ટીમ દ્વારા ચાર દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા એમના દ્વારા પચાસથી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત અ, કરેલી છે.
સર, એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી આમાં સંડોવાયેલા છે કે કેમ?
આ જે આરોપી છે એની એમઓ એવી છે કે એ એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો. આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત, રાજકોટ, અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ એણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે.